જૂનાગઢના કેશોદમાં કોમર્શિયલ ઇમારત સીલ કરવામાં આવી છે. વેરાવળ રોડ પરની કોમર્શિયલ ઇમારતોને સીલ કરવામાં આવી. દ્વારકાધીશ માર્કેટ નામની ઇમારત સીલ કરી દેવાઈ છે. દ્વારકાધીશ માર્કેટમાં આવેલી ચારસો ને ઓગણીસ દુકાનોને સીલ કરવામાં આવી છે. દુકાનો પહેલા તો ખાલી કરાવાઈ, વેપારીઓને નોટિસ આપવામાં આવી હતી છતાં પણ ખાલી નહોતી કરી, એટલે પહેલા ખાલી કરાવાઈ ત્યારબાદ સીલ મારવામાં આવ્યું છે. ઓગણીસો સત્તાણુંમાં બનેલી ઇમારત લાંબા સમયથી જર્જરિત હોવાથી ત્યાં મનપાની ટીમ પહોંચી અને પહેલા તો દુકાનો ખાલી કરાવાઈ, ત્યારબાદ ચારસો ને ઓગણીસ દુકાનો જે દ્વારકાધીશ માર્કેટ નામની ઇમારતમાં આવી હતી તે તમામને ખાલી કરી અને સીલ મારી દેવાઈ છે. જૂનાગઢના કેશોદમાં કોમર્શિયલ ઇમારત સીલ કરવામાં આવી છે. વેરાવળ રોડ પરની કોમર્શિયલ ઇમારતોને સીલ કરવામાં આવી. દ્વારકાધીશ માર્કેટ નામની ઇમારત સીલ કરી દેવાઈ છે. દ્વારકાધીશ માર્કેટમાં આવેલી ચારસો ને ઓગણીસ દુકાનોને સીલ કરવામાં આવી છે. દુકાનો પહેલા તો ખાલી કરાવાઈ, વેપારીઓને નોટિસ આપવામાં આવી હતી છતાં પણ ખાલી નહોતી કરી, એટલે પહેલા ખાલી કરાવાઈ ત્યારબાદ સીલ મારવામાં આવ્યું છે.